દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ચર્ચામાં છે. અનેક અફવાઓ એમના વિશેની ફેલાયેલી જોઈ શકાય છે, પરંતુ સત્ય હકીકત જાણવી રહી. જ્યારે તેમને જેલની સજા કરવામાં આવી છે અને હવે જેલની સજા લંબાઈ છે ત્યારે અરવિંદ કેજરીવાલજી છે એમણે પણ પોતાના નિવેદનો વ્યક્ત કર્યા છે. તો પછી એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે કે એમને જેલમાં જ ઓફર મળી છે કે જો તેઓ જાહેરમાં આવીને માફી માગશે અને જે વ્યક્તિ જે કેસ કરે છે એમણે ઓફર કરી છે કે તેઓ માફી માગશે તો એમને જેલમાંથી પણ મુક્તિ મળશે. ત્યારે શું કહ્યું છે અરવિંદ કેજરીવાલજીએ, આજના વિડીયોમાં આપણે જાણીશું. સાથે જાણીશું કે હવે શું એવો નિર્ણય લઈ શકે છે. આ તમામ બાબતે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં અમે તમને વાત કરી દઈએ, આ ઘટના બને છે પાંચ જુલાઈના રોજ ડેડિયાપાડાની પ્રાંત અધિકારીની ઓફિસમાં. જી હા દોસ્તો, છેલ્લો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલો જે જોઈ શકાય છે, જે વિડીયો પણ કદાચ તમારા સુધી પહોંચ્યો હશે. ચૈતર વસાવા જેઓ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય છે, હંમેશા તેઓ એમના વિવાદોમાં ઘેરાયેલા રહેતા હોય છે. તો કેટલીક વખત એવા એવા પણ સમાચાર સામે આવી રહ્યા હોય છે કે એમની ધરપકડ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં એમના ઉપર ઓગણીસથી વીસ તો કેસ કરવામાં આવ્યા છે, પરંતુ જ્યારે જ્યારે એમની ધરપકડ થાય છે સમર્થકોમાં ભારે રોષનો માહોલ હોય છે. પરંતુ દોસ્તો, આ વખતે આ સમર્થકો, એમના ચાહક મિત્રો અને ડેડિયાપાડાની જનતા છે એમાં જે ઉગ્રતા છે, રોષ છે, ખૂબ વધી રહ્યો હતો. એવા સમયે જ્યારે એમના સમાચાર આવ્યા કે કોર્ટ દ્વારા સુનાવણી કરવામાં આવી કે હવે એમની જેલની સજા લંબાવાય છે, એમનો એક વિડીયો કે જેમના કારણે એમની જેલની સજા લંબાવાય છે. આપણે જાણીએ છીએ પ્રાંત અધિકારીની ઓફિસમાં તેઓ એવું કહેવામાં આવી રહ્યું હતું કે મનરેગા કૌભાંડ અંતર્ગત વાત કરવા જઈ રહ્યા હતા અને પછી જ એમની ધમાલ થઈ, એમના જે તે પણ અધિકારી સાથે વાતચીત થઈ, એમનો વિડીયો વાયરલ થયો, એમની બબાલ થઈ, પોલીસે પણ એમની ધરપકડ કરી અને ત્યારબાદ મામલો ગરમાયો હતો. જ્યાં જુઓ ત્યાં એમના નારાઓ લાગી રહ્યા હતા, આઈ સપોર્ટ ચૈતર વસાવા એમના સમર્થકો બોલી રહ્યા હતા. એવા સમયે એવા સમાચાર જ્યારે જ સામે આવ્યા કે એમનો જેલવાસ લંબાયો છે, સૌ લોકો ચિંતામાં મુકાયા અને ભારે રોષનો માહોલ ઉગ્ર બન્યો. પરંતુ દોસ્તો, હવે એવા સમાચાર સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે કે જેમાં હવે ચૈતર વસાવા જે છે એમને એક મોટી ઓફર મળી છે. જી હા દોસ્તો, આ ઓફર એવી છે કે જે તેમને જેલવાસમાંથી બહાર પણ લાવી શકે છે અને હવે એમના વકીલે હાઈકોર્ટમાં ધક્કો ખાવાની પણ જરૂર નહીં પડે, હાઈકોર્ટના દરવાજા પણ નહીં ખટખટાવવા પડે, કારણ કે આ ઓફર આપનાર વ્યક્તિ એ છે કે જેમણે ચૈતર વસાવા ઉપર કેસ કર્યો છે. જી હા દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે ચૈતર વસાવા ઉપર કેસ જે વ્યક્તિએ કર્યો છે એ વ્યક્તિ એવું કહેવામાં આવી રહ્યું છે કે સંજય વસાવા છે અને એમણે જ કહ્યું છે કે હવે જો ચૈતર વસાવા જાહેરમાં એમનો ભૂલ છે, એમની માફી માગશે તો હવે અમે એમને જે કાંઈ પણ છે કેસ છે પાછો ખેંચી લઈશું અને એમને જેલમાં મુક્તિ મળશે અને પોતે જે છે હાઈકોર્ટના ધક્કા નહીં ખાવા પડે.
આવા સમયે આ વ્યક્તિએ એવું કહ્યું, મીડિયા સમક્ષ એવી વાત રજૂ કરી કે હું તો સમજી શકું છું, મારી ઉપર જે ઘટના બની છે એ હું જતું કરવા માગું છું અને ચૈતર વસાવા જો માફી માગે તો હું ભૂલી જઈશ, આ ઘટના મારી સાથે બની છે. આ શબ્દો સંજય વસાવા જેવા એક વ્યક્તિના હતા. ત્યારે દોસ્તો, હાલમાં જ આ મુદ્દો જોર પકડી રહ્યો છે. એવા સમયે ચારે તરફ જ્યાં જુઓ ત્યાં રાજકારણમાં એમની ચર્ચા થઈ રહી છે. એવા સમયે અલગ અલગ અફવાઓ પણ ફેલાઈ રહી છે. કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે ચૈતર વસાવા જે છે જેલની બહાર આવી ગયા છે, તો એ વાતો તદ્દન ખોટી છે. દોસ્તો, આ અફવાઓથી દૂર રહીને સાચી માહિતી જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. ત્યારે દોસ્તો, આશા રાખીએ છીએ તમને આજનો આ વિડીયો ગમ્યો હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.